દિલ્હી PWD મંત્રી પરવેશ વર્માએ સીપી આઉટર સર્કલમાં પાણી ભરાવાના સ્થળોની મુલાકાત લીધી. દિલ્હીના પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટના મંત્રી પરવેશ વર્માએ સેન્ટ્રલ પેરીફરી જિલ્લાના કોનેગટ પ્લેસની બહારની સર્કલ વિસ્તારમાં પાણી ભરાવાના વિસ્તારોના નિરીક્ષણ માટે સ્થળની મુલાકાત લીધી હતી. તેમણે અહીંના પાણી બેઠા થવાના કારણોનું મૂલ્યાંકન કર્યું અને દ્રુતપણે પાણી નીકળતા રાખવા માટે માસ્ટર પ્લાન તૈયાર કરવાની સૂચના આપી. વિમર્શ દરમિયાન મંત્રીનું ધ્યાન ડ્રેનેજ સુવિધાઓની સમર્પિત સુધારણા અને અવકાશ નિકાસ પ્રણાલી પર કેન્દ્રિત રાખવામાં આવ્યું. મંત્રીએ જણાવ્યું કે વરસાદી મોસમ દરમિયાન શહેરમાં પાણી ભરાવાને રોકવા માટે અનેક પૂર્વજિત પગલાં લેવામાં આવ્યા છે, જેમાં ડ્રેનેજ નાળાઓનું સફાઈ અને જાળવણી, પંપોનું નિયમિત સંચાલન અને સમસ્યાવાળા વિસ્તારોમાં તાત્કાલિક પગલાં સામેલ છે. તેઓએ ખાતરી આપી કે આવનાર સમયમાં આ કામગીરી વધુ ઝડપી અને પ્રભાવશાળી બનશે, જેથી સામાન્ય નાગરિકોને સમયસર રાહત મળે. પરવેશ વર્માએ સ્થાનિક રહેવાસીઓ સાથે પણ વાતચીત કરીને તેમની સમસ્યાઓ સાંભળી, જેનાથી સ્થાનિક લોકોમાં સંતોષ જોવા મળ્યો. મંત્રીએ જણાવ્યું કે સરકાર લોકોની સમસ્યાઓને ધ્યાનમાં લઈને વધુ સારા કાર્યક્રમો અને નીતિઓ અમલમાં લાવશે. ખાસ કરીને શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાનો સમસ્યાનો સંબંધ રાખવા માટે, તેનાથી શહેરનું જીવન વધુ સુખદ અને સુરક્ષિત બનશે. આ મુલાકાત વડે દિલ્હી સરકાર પાણી ભરાવાની સમસ્યાને ગંભીરતાથી વધુ સફળતાપૂર્વક હલ કરવા માટે પ્રતિબદ્ધ છે તે સ્પષ્ટ થયું છે. આગામી દિવસોમાં પણ સરકાર દ્વારા બધી આવશ્યક સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવાના પ્રયાસો જારી રહેશે, જેથી નાગરિકને સારી અને સુખદ જીવન વિતાવવાનો અવસર મળે.
पीछे जो एक दो बारिश हुई है उसमें अभी मिंटो ब्रिज से फोकस सारा काकेदे होटल पे शिफ्ट हो गया है।
माइक नीचे करो सब। लाइफ टाइम नीचे करो।
तो मैं परसों रात को जब 2 दिन लगातार बारिश हुई, मैं परसों रात को 12 बजे यहाँ पर था। मैंने कोई वीडियो नहीं बनाई, मैं मगर खुद गाड़ी चलाकर अपने घर से 12 बजे मैं काकेदे होटल के बाहर था। तो ये जो सीपी का आउटर सर्कल है, इसमें केवल ये 100 मीटर का ऐसा पैच था जहाँ पर पानी था। अभी हम जहाँ पर खड़े हैं इसके नीचे से जो ब्रिटिशर्स ने बैरल बनाई थी, ये वो बैरल है जो 100 साल पहले बनी हुई थी। और इसके आगे ये बैरल पीछे से पंचकुइया रोड से आती है और आगे दीनदयाल उपाध्याय मार्ग से आईटीओ जाती है। जो भी बाद में नई नई बिल्डिंग बनी है उन्होंने अपने हिसाब से नीचे की लाइनों का साइज छोटा कर दिया और इससे आगे पानी का जो जल भराव है वो पूरी तरीके से आगे नहीं निकल पाता है।
धक्का मत दो यार, बोलो। आप फोन ले लो सर की, कंधा यूज कर लो, मेरा
इसलिए अभी यहाँ पे 2 पंप, अभी एक पंप लगाया, आज मैंने कहा है कि एक पंप और लगाइए बारिश के समय में, ताकि इसके आगे एक और हमारी ड्रेन जा रही है, ताकि यहाँ से थोड़ा सा लोड हम वो वाली ड्रेन में डाल सकें।